નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌ પ્રથમ ઊંઝામાં ઊંચો ભાવ અને નીચો ભાવ. ઊંઝા 4500થી તે 6520 રૂપિયા સુધી, થરાદ 4400થી તે 5920 રૂપિયા સુધી, સિંહોરી 4800થી તે 5700 રૂપિયા સુધી, દિયોદર 4520થી તે 6220 રૂપિયા સુધી, રાજકોટ 4450થી તે 5490 રૂપિયા સુધી, ગોંડલ 3600થી તે 5486 રૂપિયા સુધી, અમરેલી 3250થી તે 5340 રૂપિયા સુધી, જુનાગઢ 5000થી તે 5500 રૂપિયા સુધી, સાવરકુંડલા 5000થી તે 5350 રૂપિયા સુધી, કાલાવાડ 4850થી તે 5700 રૂપિયા સુધી, પાલીતાણા 4950થી તે 5600 રૂપિયા સુધી, જામખંભાળિયા 4700થી તે 5200 રૂપિયા સુધી, કડી 3650થી તે 5340 રૂપિયા સુધી, વારાહી 5000થી તે 6000 રૂપિયા સુધી, રામપર 4900થી તે 5570 રૂપિયા સુધી, માંડલ 5000થી તે 5008 રૂપિયા સુધી, બોટાદ 4700થી તે 5560 રૂપિયા સુધી, જામનગર 3510થી તે 5570 રૂપિયા સુધી, jasdan 4000થી તે 5520 રૂપિયા સુધી, બાબરા 3900થી તે 5520 રૂપિયા સુધી, વાંકાનેર 4920થી તે 5670 રૂપિયા સુધી, ધાંગધ્રા 5000થી તે 5560 રૂપિયા સુધી, ઉપલેટા 4700થી તે 5240 રૂપિયા સુધી, લખતર 2000થી તે 4280 રૂપિયા સુધી, મોરબી 4800થી તે 5200 રૂપિયા સુધી, જેતપુર 4400થી તે 5570 રૂપિયા સુધી, ભાવનગર 4000થી તે 5530 રૂપિયા સુધી, જામજોધપુર 4850થી તે 5560 રૂપિયા સુધી, હળવદ 5000થી તે 5700 રૂપિયા સુધી, ધ્રોલ 4100 રૂપિયાથી તે 5560 રૂપિયા સુધી, વિસાવદર 4400થી તે 5000 રૂપિયા સુધી. પોરબંદર 4000થી તે 5340 રૂપિયા સુધી. ડીસા 5100 રૂપિયાથી તે 5340 રૂપિયા સુધી. બેચરાજી 3300થી તે 5240 રૂપિયા સુધી. સમી 5000થી તે 5640 રૂપિયા સુધી. હારીજ 5200થી તે 5848 રૂપિયા સુધી. થરા 5100 રૂપિયાથી તે 5860 રૂપિયા સુધી. ધાનેરા 4870થી તે 5780 રૂપિયા સુધી. રાયધનપુર 4000થી તે 5950 રૂપિયા સુધી. નેનાવા 3620થી તે 5780 રૂપિયા સુધી. રાજુલા 4400થી તે 4560 રૂપિયા સુધી. લાલપુર 3000થી તે 4450 રૂપિયા સુધી. ખાંભા 4800થી તે 4800 રૂપિયા સુધી. ધારી 4700 રૂપિયાથી તે 4800 રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.